નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જીવન સત્સંગમાં. જો તમને અમારો આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ વગાડી લો, જેથી કરીને ચેનલ પર પ્રસારિત કરવામાં આવતા નવા નવા વિડીયોની માહિતી તમને મળે. mahashivratri 2024 શિવરાત્રિએ ખાસ વસ્તુ ઘરે લાવી બનાવો વધુ કલ્યાણકારી. હિન્દુ ધર્મમાં મહાશિવરાત્રિનો તહેવાર ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. દર વર્ષે ફાલ્ગુન માસના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિએ મહાશિવરાત્રિનું વ્રત કરવામાં આવે છે. આ દિવસે શિવલિંગની પૂજા કરવાની વિશેષ પરંપરા છે. ભગવાન શિવને વિવિધ વસ્તુઓ અર્પણ કરવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે. સાથે જ જ્યોતિષમાં પણ આ દિવસનું વિશેષ મહત્વ છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર મહાશિવરાત્રિના દિવસે જો કેટલીક વસ્તુઓ ઘરમાં લાવવામાં આવે તો તેના પ્રભાવથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને સંપત્તિ રહે છે અને વ્યક્તિને અનેક પ્રકારના લાભ મળે છે. આવી સ્થિતિમાં ચાલો જાણીએ કે મહાશિવરાત્રિ પર કઈ વસ્તુઓ લાવવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. મહાશિવરાત્રિના દિવસે નંદીની પ્રતિમા ઘરે લાવવી. મહાશિવરાત્રિના દિવસે નંદીની મૂર્તિને ઘરે લાવવી જોઈએ. આ એટલા માટે છે કારણ કે નંદીજી ભગવાન શિવને પ્રિય છે અને એક મહાન ભક્ત પણ છે. ઘરમાં નંદીજીની મૂર્તિ સ્થાપિત કરવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે અને ઘરમાં આવનારી અનેક મુશ્કેલીઓ દૂર કરે છે. મહાશિવરાત્રિના દિવસે પાદર શિવલિંગને ઘરે લાવવું. કહેવાય છે કે જે ઘરમાં પાદર શિવલિંગ હોય છે તે ઘરનું પાર્યું થઈ જાય છે. ઘરમાં પારદ શિવલિંગ રાખવાથી સુખ સમૃદ્ધિ વધે છે અને ઘરમાં સકારાત્મકતા ફેલાય છે. ઘર ધન્ય બને છે અને ધનની પ્રાપ્તિ થાય છે. પાદર શિવલિંગ ચાંદી અને પારાની ધાતુથી બનેલું છે. શાસ્ત્રોમાં તેને ખૂબ જ પવિત્ર શિવલિંગ માનવામાં આવે છે. મહાશિવરાત્રિ પર તાંબાનું વાસણ ઘરે લાવો. મહાશિવરાત્રિના દિવસે ઘરમાં તાંબાનો કળશ લાવવો પણ શુભ માનવામાં આવે છે. જો તમે તાંબાનું વાસણ લાવી શકતા નથી તો ચોક્કસ તાંબાનું વાસણ ઘરે લાવો. મહાશિવરાત્રિના દિવસે ઘરમાં કળશ લાવવાથી ઘરમાં આશીર્વાદ આવે છે અને દરેક કાર્ય શુભ સંપન્ન થાય છે.